નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, હવે ધીમે ધીમે જે છે મિત્રો ચણાના પાકમાં જાંબુડીયો અને સુકારો આવવા લાગ્યો છે. આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો મેઇન વાત જાંબુડિયા વિશે જે છે મિત્રો આપણે કરવાના છીએ. તો આ ચણાના પાકની અંદર જાંબુડીયો આવવાનું કારણ શું છે અને આ જાંબુડિયાનો પ્રશ્ન દૂર કરવા માટે જે છે એ મિત્રો આપણે કયા કયા પગલાં લેવા તેના વિશે જે છે એ મિત્રો સંપૂર્ણ અને સચોટ એવી માહિતી આજના આ વિડીયોની અંદર આપણે મેળવવાની છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આ અમારા વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે મિત્રો વાત કરીએ કે આપણા ચણાના પાકની અંદર જાંબુડીઓ આવવાનું કારણ શું છે. તો આપણે જે છે એ મિત્રો માવઠા રૂપી આપણે મિત્રો વરસાદ થયો હતો તો તેનાથી પણ જે છે એ આ જાંબુડીઓ આવે છે. અને આપણે મિત્રો ઘણા બધા વર્ષ થયા શિયાળુ પાક એકને એક પાક એટલે કે મિત્રો આપણે દર વર્ષે આપણે ચણા જ વાવતા હોય તો તેનાથી પણ જે છે એ મિત્રો આ જાંબુડીઓ આવે છે. કારણ કે એ જે મિત્રો પોષક તત્વો લેવાનું છે એ તો એ જ લેવાનું છે. આપણે મિત્રો છાણિયું ખાતર તો હવે બંધ જ કરી દીધું છે. આપણે જે આને પશુઓ આપણે જે છે એ મિત્રો રાખીએ છીએ પણ સાવ ઓછા. આપણે છાણિયું ખાતર નાખેલ હોય તો આ પ્રશ્ન આવવાના ચાન્સ જે છે એ મિત્રો ઘણા બધા ઓછા હોય. બીજું ખેડૂત મિત્રો, આપણે ચોમાસું પાક મગફળી આપણે ઘણા બધા લાંબા સમય સુધી ઊભી રહી હતી, જેનાથી આપણી જમીન જે છે એ મિત્રો વાહટી નથી. જેવી મિત્રો મગફળી નીકળી તો આપણે જે છે મિત્રો તરત જ આજે આપણે ચણાનું જે છે એ મિત્રો આપણે વાવેતર કરી, જેના કારણે આ જાંબુડીઓને સુકારો જે છે એ મિત્રો આવી શકે છે. હવે જાંબુડિયાના નિવારણ માટે મિત્રો હું તમને 2 થી 3 રીત આપવાનો છું. તો સૌપ્રથમ રીત હું તમને મિત્રો વાત કરું તો આપણે માર્કેટની અંદર કે ફોનિક કરીને આવે છે, જે તમે સ્ક્રીનના માધ્યમથી જોઈ રહ્યા છો, અને એગ્રોમિન મેક્સ કરીને જે છે એ મિત્રો આવે છે. આ બંને દવા તમે જે છે એ મિત્રો આજે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. દવા જે છે એ મિત્રો આપણે 15 લીટરના પંપમાં 40 ગ્રામ, ખાસ કરીને સાંભળો, 15 લીટરના પંપમાં 40 ગ્રામ આપણે જે છે એ મિત્રો નાખી અને આપણા ચણાના પાકની અંદર આપણે જે છે એ મિત્રો છંટકાવ કરવાનો છે. આનાથી ખેડૂત મિત્રો ખૂબ જ સારું એવું જે છે મિત્રો આપણને રિઝલ્ટ મળે છે. જાંબુડી અને સુકારો જે છે એ મિત્રો અટકી જાય છે. અને બીજું ખેડૂત મિત્રો, આપણા ચણાના પાકનો ગ્રોથ થાય છે, ચણાનો છોડ જે છે એ મિત્રો એકદમ ચમકદાર બને છે અને ઉત્પાદન પણ જે છે એ મિત્રો ખૂબ જ સારું એવું આવે છે. હવે જો ખેડૂત મિત્રો, જો તમારે અમરેલી તમારે નજીક પડતું હોય તો આપણે મિત્રો પટેલ એગ્રો સેન્ટર શરદભાઈ ઇડલીવાળાની નીચે જૂનું માર્કેટિંગ યાર્ડ અમરેલી, આ બંને દવા જે છે એ મિત્રો તમને મળી જશે. અને આ ખેડૂત મિત્રો ખેડૂતોના પણ રિવ્યુ છે આ દવાના. હવે પછી જે છે એ મિત્રો આપણે ખેડૂતોના રિવ્યુ સાથે પણ આપણે વિડીયો બનાવવાના છીએ કે ખેડૂતને જે છે મિત્રો કેવું એને રિઝલ્ટ મળ્યું છે તેના વિશે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને તમે જે છે મિત્રો વધુમાં વધુ શેર કરો, જેથી કરીને આ ખેતીલક્ષી માહિતી જે છે એ મિત્રો બીજા ખેડૂત ભાઈ સુધી પહોંચી શકે. અને આવી જે છે મિત્રો સાચી અને સચોટ એવી માહિતી જો તમારે મેળવવી હોય તો ખાસ કરીને આ અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.